જીવનમાં આવતી સમસ્યા અને તકલીફોનું મુખ્ય કારણ તથા તેનું સમાધાન. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી.
જીવનમાં કેટલીક ક્ષણો એવી આવે છે કે જે વખતે આપણે જે કંઈ કાર્ય કરતા હોઈએ એમાં આપણને ઉત્સાહ ન રહે. ક્યારેક એવું થાય કે આપણને થોડી બેચેની અનુભવાય, અંતરની અંદર આપણને નીરસતાનો ક્યારેક અનુભવ થાય, બધું હોવા છતાં. આ આપણી સ્વાભાવિક પરિસ્થિતિ નથી. શાસ્ત્ર એવું કહે છે કે આપણો સ્વાભાવિક ગુણ કયો છે? આનંદ. જો આપણે આપણી સ્વાભાવિક સ્થિતિમાં હોઈએ તો આપણે આનંદમાં રહેવા જોઈએ. જે ક્ષણે આપણા જીવનમાં આનંદ નથી અનુભવાતો એ વખતે આપણે આપણી સ્વાભાવિક સ્થિતિમાંથી બહાર આવેલા છીએ એવું આપણા શાસ્ત્રો કહે છે. કારણ કે સત ચિત્ત આનંદ એ આત્માનો સ્વભાવ છે, એ આપણો સ્વાભાવિક ગુણ છે. હવે એ જે આપણને દુઃખનો અનુભવ થયો, સ્વાભાવિક સ્થિતિમાંથી આપણે જે બહાર આવી જઈએ છીએ એમાં આપણો શું વાંક છે એ આપણે સમજવાની કોશિશ કરવાના છીએ. આ દુનિયાની અંદર એવી એક પણ વ્યક્તિ નથી કે એક પણ પરિસ્થિતિ એવી નથી કે એ આપણને દુખી કરી શકે, જો આપણે દુખી ન થવું હોય તો. કોઈ જ વ્યક્તિ કે કોઈ પરિસ્થિતિ આપણને ક્યારેય દુખી કરી શકતા નથી. જો આપણને દુઃખનો અનુભવ થયો તો આપણી અંદરની કોઈક ખામી છે, એને આપણે સમજવાની છે. બીજી દ્રષ્ટિએ આપણે જોઈએ તો જીવનની અંદર ઘણી વખત એવા પ્રસંગો બને છે કે જે સમયે આપણે એવું કંઈક કરી બેસીએ છીએ જે ન કરવું જોઈએ. આપણને ખબર છે કે આ ખોટું છે અને છતાં પણ આપણાથી એ થઈ જાય છે, જેને આપણે ભૂલ કહીએ છીએ. આવી ભૂલ જ્યારે આપણા જીવનમાં કોઈ બને, ક્યારેક આપણા વ્યવહારથી ભૂલ થાય, ક્યારેક આપણી વાણીથી ભૂલ થાય, ક્યારેક આપણા વિચારથી ભૂલ થાય. એવી ભૂલ જ્યારે આપણા જીવનમાં આવે ત્યારે સાધારણ રીતે આપણું એનું રિએક્શન કેવું હોય છે? જે આપણે રિફ્લેક્સ એક્શન જોઈએ છીએ કે અમુક સંજોગોમાં આપણું શરીર રિફ્લેક્સ એક્શન આપતું હોય છે, બરાબર ને? કે જ્યારે કોઈ એકદમ ગરમ વસ્તુ પર પગ પડી જાય, સીધો આપણે ખેંચી લઈએ છીએ. જ્યારે કોઈ મારવા માટે હાથ નજીક લાવે, આપણે તરત આપણી આંખો બંધ થઈ જાય છે. આપણા ઉપર જ્યારે કોઈક ભૂલ આવતી હોય ત્યારે આપણું રિએક્શન કેવું હોય છે? તરત જ આપણે એવું સાબિત કરવા કોશિશ કરીએ છીએ, આમાં મારો વાંક નથી. સભામાં કેમ મોડા આવ્યા એવું આપણને કોઈ પૂછે, તરત આપણી પાસે જવાબો કેવા હોય છે? એવા જવાબો હોય છે જેમાં આપણે વાંકમાં ના આવીએ. કેમ ગુસ્સો કર્યો? આપણે કહીએ ભાઈ એ આવું કરે એટલે ગુસ્સો આવે જ ને. પછી આપણી પાસે એવા જવાબ હોય છે જેમાં બહારના સંજોગો, બહારની વ્યક્તિઓએ મને આમ કરવા માટે મજબૂર કર્યો, બાકી હું ન કરું, પણ મારાથી આવું થઈ ગયું, એવું આપણું રિએક્શન હોય છે જ્યારે કોઈ પણ ભૂલ આપણાથી થાય છે ત્યારે. પણ શાસ્ત્ર એવું કહે છે આ દુનિયાની અંદર એવી એક પણ વ્યક્તિ નથી કે એવી એક પણ પરિસ્થિતિ નથી કે જે આપણી પાસે ખોટું કામ, ખોટું આચરણ કરાવી શકે જો આપણે ન કરવું હોય તો. તો આ સિદ્ધાંતને આપણે જેટલો સ્પષ્ટપણે સમજીશું એટલો સ્પષ્ટ રીતે આપણને ઉકેલ મળશે. જ્યાં સુધી આપણી જે લાક્ષણિકતા છે, સ્વાભાવિક મનોવૃત્તિ છે કે આપણે ભૂલમાંથી આપણી જાતને તારવવાની કોશિશ કરીએ છીએ, ત્યાં સુધી સોલ્યુશન નહીં આવે. ગયા વર્ષે અહીંયા આગળ સારંગપુરમાં એક 12મા ધોરણનો વિદ્યાર્થી આવ્યો હતો. 12મું ભણવાનું પૂરું થઈ ગયું હતું. હોશિયાર વિદ્યાર્થી હતો. જે વખતે એના શરૂઆતના દિવસો હતા 12મા ધોરણમાં, એ વખતે અહીં આવ્યો હતો ત્યારે એને પૂછ્યું હતું કે તારું લક્ષ્ય શું છે? એ વખતે એને કીધું હતું કે મારે 90% લાવવા છે, 12મા ધોરણની અંદર સાયન્સમાં 90% લાવવા છે. વર્ષ પછી આવ્યો એ વખતે એનું રિઝલ્ટ આવી ગયું હતું અને એને પૂછ્યું કે કેટલા ટકા આવ્યા? એમણે કીધું 45% આવ્યા. એવું કેમ થયું? એણે કીધું કે સ્વામી, એમાં એવું છે ને, એક તો અમારા ટ્યુશનના ક્લાસીસના બધા ડિસ્ટન્સ હતા ને બહુ વધારે હતા, એટલે જવા આવવામાં બહુ સમય જતો હતો. બીજું કારણ એ હતું કે અમારા સાહેબો હતા ને આમ ઠેકાણા વગરના હતા, મને હરખું ભણાવ્યું જ નહીં એમને. ત્રીજું કારણ એ હતું કે મારા ઘરની અંદર છે ને મમ્મી પપ્પાને બનતું નથી, એટલે એના ઝઘડાને લીધે ઘરમાં વાતાવરણ એવું રહેતું હતું ને, એમાં મારા અભ્યાસ પર અસર થઈ. ચોથું કારણ એ બતાવ્યું કે મારા મિત્રો છે ને નવરાત્રીના દિવસો આવતા હતા, મારે નતું જવું, મને પરાણે લઈ ગયા અને 9 દિવસ સુધી મેં બસ કઈ અભ્યાસ ન કર્યો, એટલે એટલું બધું મારા ઉપર હોમવર્ક ને બધું ચડી ગયું ને પછી હું ક્યારે એને કવર કરી શક્યો જ નહીં અને એટલે મારાથી પહોંચી ન વળાયું અને છેલ્લે મને ડિપ્રેશન આવી ગયું અને મારો આત્મવિશ્વાસ તૂટી ગયો અને પછી માર્ક્સ ઓછા આવ્યા. એ વિદ્યાર્થીને પૂછ્યું કે તારી વાત તો સાચી છે કે શિક્ષકોનો વાંક તો ખરો કે એ બરાબર ભણાવતા નહોતા, તારી સ્કૂલનું કે ટ્યુશનનું ડિસ્ટન્સ વધારે હતું એ પણ એક પરિબળ ખરું કે જેને લીધે તને તકલીફ પડી, ઘરનું વાતાવરણ હતું એ પણ એક કારણ હતું, એ વાત પણ સાચી છે, અને તારા મિત્રો હતા એ એવા હતા કે જે તને ખેંચી જતા હતા એટલે મિત્રોનો વાંક છે એ વાત પણ સાચી, પણ આમાં ક્યાંય તારો વાંક ખરો કે નહીં? થોડોક ખરો, કદાચ 90% બીજાનો હશે પણ 10% તારો ખરો. જો આપણે સમાધાન મેળવવું હોય અને જો આપણે શાંતિ મેળવવી હોય તો એ 10% ઉપર જવું પડશે જે આપણા ઉપર આવે છે. બાકી આપણે ફરિયાદો કરી શકીશું કે આને લીધે આમ થયું, આને લીધે આમ થયું, આને લીધે આમ થયું. આપણે બહુ વ્યવસ્થિત રીતે એના કારણો રજૂ કરી શકીશું અને કદાચ આપણે કોર્ટમાં ઊભા રહીએ તો આપણે જીતી પણ જઈશું કે બરાબર છે તમારું, એના કારણે જ આ પ્રશ્ન થયો છે. એવું જ હોય છે ને બધા પરદેશની અંદર બધા સ્યુના કેસ બધા એવા જ હોય છે ને, બધા જાત જાતના, કે મેં બોર્ડ જોયું અને પેલું કોફી મારા પગ ઉપર ઢોળાઈ ગઈ એટલે હવે કંપની ઉપર શું કરો કે બોર્ડ અહીં કેમ લગાડ્યું. આપણે બીજા ઉપર નાખી શકીએ, સાબિત કરી શકીએ કે એને લીધે મારા જીવનમાં આ પ્રશ્ન આવ્યો છે અને આપણે જીતી પણ જઈએ કોર્ટમાં દલીલો કરીને.
પણ એનાથી કોઈ દિવસ સમાધાન નહીં મળે, એનાથી કોઈ દિવસ શાંતિ નહીં મળે. જો શાંતિ અને સમાધાન મેળવવા હશે તો આપણે આપણી ભૂલ ઉપર જવું પડશે, એના ઉપર ફોકસ કરવું પડશે. પણ આપણા શાસ્ત્રના સિદ્ધાંતો સનાતન છે, જે કાયમી ઉકેલ આપણને આપે છે. એ કહે છે કે જો આપણે ઉકેલ મેળવવો હશે તો આપણે પોતે પોતાને સુધારવાની કોશિશ કરીશું. પણ જ્યારે આપણે પોતાના ઉપર લઈએ છીએ કે આમાં મારો વાંક મારે સુધારવો છે, એટલે બાજી પોતાના હાથમાં આવી. પણ જ્યારે આપણે જવાબદારી પોતાની લઈએ છીએ કે આ બધી પરિસ્થિતિની વચ્ચે હું જે દુઃખી થાઉં છું એમાં મારી અંદર કઈ ખામી છે, તો આપણે એની અંદર સુધારો કરવાની દિશામાં આગળ વધી શકીશું. કારણ કે દુનિયામાં ઘણું બધું એવું છે જે આપણા હાથની અંદર નથી. આપણને ઘણું બધું એવું છે કે જે નથી ગમતું, આ બરાબર નથી, આ બરાબર નથી, આ બરાબર નથી એવું લાગે છે. ઘણી બધી બાબતોની આપણને ચિંતા છે. એટલે આ એક બહુ જ મોટું વર્તુળ છે, ચિંતાનું વર્તુળ, જેને આપણે સર્કલ ઓફ કન્સર્ન કહીએ, ચિંતાનું વર્તુળ. કઈ કઈ બાબતની આપણને ચિંતા છે? તો આપણને એ ચિંતા છે કે 50 વર્ષ પછી દુનિયામાંથી પેટ્રોલ ખૂટી જવાનું છે. આપણને એ બાબતની પણ ચિંતા છે કે ભ્રષ્ટાચાર વધતો જાય છે રાજકારણની અંદર. આપણને એ બાબતની પણ ચિંતા છે કે ભાવ વધારો ઘણો બધો છે. આપણને એ બધી ચિંતા છે કે આપણા જે પુત્ર છે કે પુત્રી છે એના શિક્ષક છે એ સારા નથી. આપણને એ બાબતની પણ ચિંતા છે કે દુનિયાની અંદર ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે, આવતીકાલે શું થશે એ બાબતનો પ્રશ્ન છે. આપણને એ બાબતની પણ ચિંતા છે કે મારાથી સવારે વહેલું ઉઠાતું નથી. આપણને એ બાબતની પણ ચિંતા છે કે મારાથી ગુસ્સો થઈ જાય છે. હવે ઘણી બધી ચિંતાઓ છે આપણને. એમાંથી આપણા હાથમાં જેટલી વસ્તુઓ છે એનું આ એક નાનું વર્તુળ છે કે જેમાં આપણા હાથમાં છે. ગ્લોબલ વોર્મિંગ એ ત્યાં ચાલે છે, કે પછી પેટ્રોલિયમ ખૂટી રહ્યું છે, કે રાજકારણીઓ ભ્રષ્ટાચારી થઈ રહ્યા છે, એમાં આપણે અહીં બેઠા બેઠા અત્યારે શું કરી શકવાના, એ આપણા હાથમાં નથી. પણ કેટલીક વસ્તુ આપણા હાથની અંદર છે. એ આપણા હાથમાં જે છે ને એને સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ કહેવામાં આવે છે. એને આપણે ક્ષમતાનું વર્તુળ કહીએ. આપણી ક્ષમતા આટલા ભાગની અંદર છે, આ ભાગમાં નથી. હવે જે વસ્તુ આપણા હાથમાં નથી, એટલે કે આ બહારનો ભાગ, એમાં આપણે જેટલો સમય રહીએ છીએ ને એની અસર શું થાય છે? એની અસર એ થાય છે કે આપણું આ વચ્ચેનું સર્કલ નાનું થવા માંડે છે. જેમ જેમ આપણે આપણા હાથમાં નથી એવી વસ્તુઓની ચિંતા કરીએ છીએ, એમ એમ આપણા હાથમાં જે છે ને એ વસ્તુ ઓછી થતી જાય છે. અને આપણે જેમ જેમ આ ભાગમાં વધારે રહીએ છીએ એમ એમ આ સર્કલ મોટું થતું જાય છે, આપણી ક્ષમતાઓ વધતી જાય છે. એટલે જે આપણા હાથમાં છે એને સુધારવા માટે જો આપણે પ્રયત્નશીલ થઈએ તો આપણા હાથમાં જે નથી એની ફરિયાદો કરવાનો ટાઈમ આપણને રહેશે નહીં. આપણો મોટા ભાગનો સમય આવી બાબતમાં જાય છે. સવારના પોરમાં છાપું ખોલીને કોઈ બેસે અને પછી આખું પહેલેથી છેલ્લે સુધી વાંચી જાય અને પછી માથે હાથ દઈને બે આ દુનિયાનું શું થશે એમ કરવાને બદલે હું આમાંથી શું સુધારી શકું એ વિભાગમાં જો જઈએ ને તો એ આપણે ક્ષમતાના વર્તુળમાં રહ્યા કહેવાય. તો કોઈ પણ પ્રશ્ન આપણા જીવનમાં જ્યારે બને છે ત્યારે હંમેશા આપણે મારો આમાં શું રોલ છે, મારી કેટલી ભૂલ છે, હું ક્યાં સુધારો કરી શકું એનો વિચાર આપણે કરવાની જરૂર છે. જ્યારે કોઈ આપણા જીવનમાં નિષ્ફળતાનો અનુભવ થાય છે ત્યારે પણ આપણે એવું ના કહીએ કે મને આ સગવડ ન મળી, આ સગવડ ન મળી, આ સગવડ ન મળી, એને લીધે હું નિષ્ફળ ગયો. ના, મારે એમાંથી પણ રસ્તો કાઢવો જોઈતો હતો જે હું ન કાઢ્યો મેં, એ મારી ભૂલ છે. દુનિયામાં દેખાય છે ને, આપણે પેલું મંગેશ મહાસ્કરની વાત સાંભળીએ છીએ કે મુંબઈની અંદર ધારાવીની ઝૂંપડપટ્ટીમાં પેલી એક ગંધાતી ગલીની અંદર એક સામાન્ય ઓરડીની અંદર રહેનારો છોકરો, જેને નથી લાઇટની સુવિધા, નથી સારા સ્કૂલમાં એડમિશન મળ્યું, નથી સારા ટીચર એને મળ્યા કે નથી સારું વાતાવરણ મળ્યું, એ છોકરો 10મા ધોરણમાં 97% લાવ્યો અને મહારાષ્ટ્ર બોર્ડનો 40 વર્ષનો રેકોર્ડ બ્રેક કરી નાખ્યો. એવો એક છોકરો, બધા આમ આંખો ચાર થઈ ગઈ કે શું કહેવાય, કોઈ પ્રકારની વ્યવસ્થા નહોતી અને એમાં એને આટલી સારી પ્રગતિ કરી, આવો આગળ આવ્યો, આ તો ખરેખર રત્ન છે. પછી તો બધા એનું સન્માન કર્યું, ગવર્મેન્ટે સ્કોલરશીપ આપી, એક એને ફ્લેટ આપવામાં આવ્યો, વળી એને સારી સ્કૂલમાં એડમિશન મળી ગયું, સારી એને સ્કૂલમાં સારા શિક્ષકો એને મળી ગયા, ટ્યુશન્સ મળી ગયા, સારા મિત્રો મળી ગયા, ગાડી મળી ગઈ, કોકે ભેટમાં આપી દીધી, બધી સુવિધા એના ઘરની અંદર થઈ ગઈ. જે વ્યક્તિ ઝૂંપડપટ્ટીની અંદર કોઈ સુવિધા વગર 10મા ધોરણમાં 97% લાવે, આટલી બધી સુવિધા મળી જાય, 12મા ધોરણમાં એ શું કરે? એ ફેલ થયો. તો સંજોગો વધારે સાનુકૂળ થયા, વધારે આગળ વધ્યો. કઈ કઈ વસ્તુ હતી કે જે એને આગળ વધારતી હતી? સંજોગો કરતા વ્યક્તિનું પોતાનું જે સત્વ છે ને એ જ એને આગળ વધારે છે કે પાછળ પાડે છે. તો આપણી નિષ્ફળતાની અંદર આપણે એ શોધી કાઢવાની જરૂર છે, આમાં મેં ક્યાં ભૂલ કરી. ત્રીજી એક વસ્તુ બહુ મહત્વની છે, આપણાથી આચરણ સંબંધી ક્યારેક ભૂલ થઈ જાય છે અને એ વખતે આપણે એમ કહીએ છીએ કે મારે આ નહોતું કરવું પણ મારાથી થઈ ગયું, નહોતું બોલવું પણ મારાથી બોલાઈ ગયું, નહોતો ગુસ્સો કરવો પણ મારાથી ગુસ્સો થઈ ગયો. એવું આપણે સાધારણ રીતે બોલતા હોઈએ છીએ. અને જે પેલું શરીર ઘટાડવા માટે પ્રયત્ન કરતા હોય, મારે નહોતું ખાવું પણ ખવાઈ ગયું. હા, આપણને એવા વાક્યો બોલવાનો બહુ સરસ આદત પડી ગઈ છે કે આપણે એવું નહોતું કરવું પણ આપણાથી થઈ ગયું. શ્રીજી મહારાજે ગઢડા અંત્યના છઠ્ઠા વચનામૃતમાં બહુ જ સરસ વાત કરી છે. મહારાજ કે કોઈ દિવસ એવું ન કહેવું કે આને લીધે આવું થયું. મહારાજ કે, શ્રીજી મહારાજ કે છે કે કોઈ દિવસ એવું ન બોલવું કે આણે મને ભૂલવ્યો. પછી ત્યાં દ્રષ્ટાંત આપ્યું, લોકની એક કહેવત શ્રીજી મહારાજ બોલ્યા કે મહારાજ કે કોઈ એમ કે છે કે તું કુવામાં પડ, તો આપણે થોડા કુવામાં પડીએ છીએ. તો કોકના કહેવાથી આપણે શું કામ કુવામાં પડીએ? એટલી વાત શ્રીજી મહારાજે ત્યાં સમજાવી. પછી બીજી બહુ મહત્વની વાત કહે છે મહારાજ કે કોકની ભૂલ તો ન કાઢવી, પણ પોતાના મનની ભૂલ પણ ન કાઢવી. આ બહુ મહત્વની વાત છે. પોતાના મનનો પણ વાંક ન કાઢવો કે મને આવો વિચાર આવી ગયો, મને ખોટા વિચારો આવી જાય છે, મને નબળા વિચારો આવી જાય છે, એવી રીતે પોતાના મનનો પણ વાંક કાઢવો નહીં. મહારાજ કે મન તો જીવનું સાધન છે, એ આપણા કંટ્રોલમાં છે, એ તો આપણે જેમ વાપરવું હોય એમ વપરાઈ શકે. મન તો જડ છે, એ સાધન છે, એ શેનું પોતાની મેળે જઈ શકે જો આપણે ન જવા દેવું હોય તો. આપણે જયારે ભણતા હતા ત્યારે એક નાની વાર્તા આવતી હતી અભ્યાસની અંદર કે એક ગામ હતું, ગામની અંદર એક બ્રાહ્મણ રહેતા હતા, દલા તરવાડી એનું નામ હતું. યાદ આવી વાર્તા? બાજુના ગામની અંદર ભિક્ષા માંગવા જાય, લોટ માગીને પાછો આવે, અને શિયાળાનો વખત એટલે ગામને પાદર પસાર થતો હોય, પાછો આવતો હોય, ત્યારે ત્યાં એક વાડી આવે. એ વાડીના માલિકનું નામ વશરામ ભુવા. વશરામ ભુવાની વાડીની અંદર બહુ સરસ મજાના રીંગણા થયા હતા. આ રીંગણા જુએ ને રોજ એને થાય કે મારા રીંગણા બહુ સરસ છે, લેવા જેવા છે, પણ પૂછ્યા વગર લેવાય નહીં, અને પૂછવા જાય તો ઓલો આપે નહીં. એટલે શું કરે? એ વાડીને પૂછે. શું પૂછે? વાડી રે ભાઈ વાડી. તે વાડી તો કઈ જવાબ ન આપે, એટલે પોતે જ બોલે કે શું કહો છો દલા તરવાડી? પછી પોતે બોલે રીંગણા લઉં બે ચાર. પછી પોતે જ બોલે કે લઈ લો ને 10-12. અને 10-12 રીંગણા તોડી થેલામાં નાખે અને ઘર ભેગા થાય. આવું રોજ કરે. હવે પેલા માલિક વશરામ બુવાને ખબર પડી કે આપણી વાડીમાંથી રીંગણા ઓછા થાય છે, પણ મારું કોણ કરે છે સમજાય નહીં. એટલે એને વોચ ગોઠવી અને બરાબર આમ ધ્યાન રાખ્યું કે હવારના પોરમાં કોક આવે છે. અને 10:30 11 વાગ્યાનો સમય થયો અને એ વખતે પેલા દલા તરવાડી આવ્યા, આજુબાજુ જોયું કે કોઈ જોતું નથી, અને વાડીને પૂછ્યું કે વાડી રે ભાઈ વાડી, શું કહો છો દલા તરવાડી, રીંગણા લો બે ચાર કે લઈ લો ને 10-12? નાખ્યા. અને પેલા વશરામ બુવા બહાર આવ્યા અને આને બોચીએથી ચાલ્યા, ચોરી કરે છે. દલા તરવાડી કે ભાઈ સાહેબ, હું ક્યાં ચોરી કરું છું, હું તો પૂછીને લઉં છું, હું તો પૂછીને લઉં છું, આ પૂછીને લે છે, આ હાલ મારી યાર, એમ કરીને લઈ ગયા. અને એના હાથ બાંધ્યા ને પગ બાંધ્યા અને પછી કુવામાં ઊંધા ઉતારે, ઊંધા માથે. પેલો કે ભાઈ સાહેબ, દલા તરવાડી કે છે કે હું તો પૂછ્યા વગર લેતો નથી, મને શું કામ આવી રીતે સજા કરો છો? તો પેલો વશરામ બુવા છે ને એ શું કે હું પણ પૂછ્યા વગર કઈ કરવાનો નથી. અને પછી કુવાને પૂછે કે કુવા રે ભાઈ કુવા. પછી પોતે જ બોલે શું કહો છો વશરામ બુવા? પછી કે ડૂબકા ખવડાવું બે ચાર કે ખવડાવો ને 10-12? અને બરાબર પેલાને અધમો કરી નાખે. આ વાર્તા આપણે ઘણી વાર સાંભળી છે. હવે એનો સાર શું છે કે વાડી એ જડ છે, કુવો એ જડ છે. વાડી કઈ બોલે નહીં, કુવો કઈ બોલે નહીં. વાડી શું બોલે? આપણે જે બોલાવવું હોય ને એ બોલે. કુવો શું બોલે? આપણે જે બોલાવવું હોય ને એ બોલે. એમ આ શરીર, આપણી ઇન્દ્રિયો, આપણું મન એ જડ છે, એ સાધન છે. ચૈતન્ય તો આત્મા છે, એ કાંઈ ન કરે. એ શું કરે? એની પાસે જે કરાવો એ કરે. ખરાબ વિચારો એ આપણે જ કરીએ છીએ અને સારા વિચારો પણ આપણે જ કરીએ છીએ. એ કાંઈ ન કરી શકે જો આપણે એને ન કરવા દઈએ તો. એટલે મહારાજે ત્યાં બહુ સ્પષ્ટપણે કીધું છે કે મનનો વાંક ન કાઢવો. જો જીવની ઈચ્છા ન હોય તો મન ખરાબ વિચાર પણ ન કરે, ખોટું કામ પણ ન કરે. એટલે હવે પછી કોઈ દિવસ એવું નહીં કરવાનું, કહેવાનું કે મને ગુસ્સો આવી જાય છે. હવે એમ કહેવાનું હું ગુસ્સો કરું છું. હવે પછી એવું નહીં કહેવાનું કે મારાથી બોલાઈ જાય છે, ના, હું બોલું છું. કે મારાથી સિનેમા જોવાઈ જાય છે એવું નહીં કહેવાનું, પણ હું સિનેમા જોઉં છું. મારાથી આળસ થઈ જાય છે એવું નહીં બોલવાનું, હું આળસ કરું છું. હા, કે મને મારાથી મોડું ઉઠાઈ જાય છે એવું નહીં કહેવાનું, શું કહેવાનું? હું મોડો ઉઠું છું. તો સમાધાન મળશે, તો પ્રગતિ થશે, ઉકેલ આવશે, શાંતિ મળશે. પણ એ વિના આપણે કેવળ ફરિયાદો જ કર્યા કરશું કે આને લીધે આમ થયું, આને લીધે. હું તો સાવ નિર્દોષ છું, પણ જે કાંઈ થયું ને એ બીજાને લીધે થયું છે, કાં તો પરિસ્થિતિને લીધે, કાં તો કોઈક વ્યક્તિને લીધે. પણ આપણે એમાંથી છટકી જવા માંગીશું તો ઉકેલ નહીં આવે. એટલે આજે હવે આપણે એ દિશામાં આગળ વધવા માંગીએ છીએ કે મારા જીવનના કોઈ પણ પ્રશ્નોનું સમાધાન હું મારી ભૂલમાંથી કાઢીશ, કે મેં ક્યાં આમાં હું ક્યાં ચૂક્યો છું, કઈ જગ્યાએ હું. હવે પ્રશ્ન એ છે કે ભૂલ ઓળખવી કેવી રીતે? તો ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં એના ત્રણ ઉપાયો બતાવ્યા છે કે આપણને ભૂલ ન ઓળખાતી હોય તો ઓળખવી કેવી રીતે. ગરડા મધ્યનું 66મું વચનામૃત ત્રણ ઉપાય બતાવ્યા છે. પહેલો ઉપાય શ્રીજી મહારાજ કહે છે પ્રાર્થના કરવી. આપણને ન સમજાતું હોય આમાં હું ક્યાં ડાયવર્ટ થયો છું, પ્રાર્થના કરવી એ પહેલો ઉપાય છે. બીજો ઉપાય કહે છે કે આપણા ઈષ્ટદેવ, આપણા ગુરુ, એમના વચનોનો વિચાર કરવો કે એમને જે કીધું છે એની બહાર હું ગયો તો એ મારી ભૂલ છે. અને ત્રીજી વસ્તુ આપણને બતાવે છે કે આપણે સત્પુરુષના જીવન સામું જોવું, એની સાથે આપણા જીવનને સરખાવવું. જ્યાં આગળ આપણી એનાથી જુદા પડતા હોય સમજવું કે આ જગ્યાએ આપણી ભૂલ છે. મારી જગ્યાએ pramukh swami maharaj હોત તો એ કઈ રીતે પ્રતિભાવ આપત, આવા સંજોગોમાં એ શું કરત, એ શું બોલત, એ શું વિચારત, હું શું કરું છું, હું શું બોલું છું, હું શું વિચારું છું, એટલા પ્રમાણમાં હું સિદ્ધાંતમાંથી ડાયવર્ટ થયો છું, એટલા પ્રમાણમાં મારા જીવનમાં પ્રશ્નો આવ્યા છે, દુઃખ આવ્યું છે, અશાંતિ આવી છે. બાકી એમના ટ્રેક પર ચાલીએ તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ પરિસ્થિતિ આપણને ક્યારેય અશાંત ન બનાવી શકે, કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ પરિસ્થિતિ આપણને ક્યારેય ખોટા માર્ગે લઈ જઈ ન શકે. તો આજના દિવસે આપણે મહારાજના ચરણોમાં, ગુરુના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપ અમને એવી બુદ્ધિ આપો, એવો પ્રકાશ આપો કે હંમેશા અમે અમારી ભૂલ એને જોતા શીખીએ, એને સુધારતા શીખીએ, એવું બળ, એવી બુદ્ધિ આપ અમને આપશો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.